Surat શહેરમાં online પર્ફ્યુમના વેપારની આડમાં પ્રતિબંધિત પોર્ન વીડિયો વેચાણ કરી બનાવટી બેંક એકાઉન્ટમાં પૈસા મેળવતી ગેંગનો પર્દાફાશ કરી આઠ વેપારીઓને ઝડપી પાડતી એસઓજી Surat શહેરની પોલીસ. એસઓજીના સોનાવરા સર અને તેમની ટીમ સાથે પેટ્રોલિંગમાં હતા ત્યારે અંગત બાતમીના આધારે Surat શહેર Adajan પ્રથમ સર્કલ પાસે બોલાવટ કોમ્પ્લેક્સ ચોથા માળે ઓફિસ નંબર ચારસો ત્રેવીસ ખાતે આવેલ જસ્ટ વિઝિનિયમ એન્ટરટેનમેન્ટ ખાતે રેડ કરીને ઓફિસમાં online પર્ફ્યુમના વેપારની આડમાં પ્રતિબંધિત પોર્ન વીડિયો અલગ અલગ પેકેજમાં ગ્રાહકોને વેચાણથી આપી વેપલો કરી બનાવટી બેંક એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરાવી મસમોટી રકમ મેળવી ગેંગનો પર્દાફાશ કરવામાં આવેલ છે. જેમાં પકડાયેલ આરોપી એક છે મોહમ્મદ ઇરફાન મુસ્તાક અંસારી, રહેવાસી ખજુરાવાડી, મિર્ઝા સામી રોડ, મુગલીસરા. બે વિનેશકુમાર પટેલ, ભાટપોર ગામ, હજીરા મેઇન રોડ. ત્રણ પૂંજન પટેલ, વેસ્ટર્ન સિટીની સામે હની પાર્ક રોડ, Adajan. ચાર મયુરકુમાર પરમાર, મચ્છુ બિલ્ડિંગ, ઉગત કેનાલ રોડ, રાંદેર, Surat. પાંચ જેમિન ડોબરિયા, Adajan સ્વામિનારાયણ મંદિર પાસે, રાંદેર. છ શ્વેતાલ ડોબરિયા, રો હાઉસ, પરમ રો હાઉસ સોસાયટી, Adajan. સાત હર્ષ ઉર્ફે કાનો પટેલ, રહેવાસી ગૌરવપથ રોડ, પાલ, Surat. અને આઠ મિલન ગોંડલિયા, સત્તાધર સોસાયટી, સરસ્વતી સ્કૂલ પાસે, એકે રોડ, Surat પોલીસે પકડીને છેતાલીસ મોબાઈલ ફોન કબજે કર્યા, જેની કિંમત દસ લાખ ત્રીસ હજાર, લેપટોપ નંગ સાત એક લાખ ચાલીસ હજારના, સીપીયુ નંગ એક, રોકડા રૂપિયા, ચેકબુક ચાર, ડેબિટ કાર્ડ તમામ મળીને કુલ અગિયાર લાખ નેવું હજારનો મત્તાનો મુદ્દામાલ પોલીસે કબજે કરીને કાયદેસરની કાર્યવાહી કરી. હાઈ પ્રોફાઇલ જીવનશૈલી જીવવા માટે આર્થિક રીતે સદ્ધર થવાના હેતુથી પકડાયેલ આરોપીઓ એકબીજા સાથે મળીને સામાન હેતુ પાર પાડવાના ઈરાદે ગુનાહિત પૂર્વ આયોજિત કાવતરું રચી એકબીજાના મેળા પીપળામાં અન્ય વ્યક્તિઓના નામે બોગસ અને બનાવટી બેંક એકાઉન્ટ ખોલી અને ખોલાવી અલગ અલગ જસ્ટ વિઝિનિયમ એન્ટરટેનમેન્ટ અને ફોપરીઆઈસ વેનેટરી એલએલપી નામની કંપનીઓ બનાવી આ કંપનીઓમાં ઓટીટી પ્લેટફોર્મ તેમજ ટીએમ પરફ્યુમની આડમાં ગ્રાહકો ઊભા કરી પ્રતિબંધિત પોર્ન વીડિયો વીપીએન યુઝર થકી પોર્ન હબ બ્રાઉઝર અને વિક્સન, નોટી અમેરિકા વગેરે પોર્ન વેબસાઇટ મારફતે મેળવી કોમ્પ્યુટરમાં ડાઉનલોડ કરી વસાવી સર્વરમાં અપલોડ કરી જેલીફિન એપ્લિકેશનને મોડિફાઈડ કરી તેમાં નમો એકત્રીસ, અનંતા તેમજ અલગ અલગ લોગો લગાવીને તેના મારફતે છસો નવ્વાણુંમાં એક મહિનો, એક હજાર એકસો નવ્વાણુંમાં ત્રણ મહિના અને ચાર હજાર નવસો નવ્વાણું રૂપિયામાં એક વર્ષ જેવા અલગ અલગ પેકેજ રાખી ગ્રાહકોને લલચાવી વેપલો કરીને પોર્ન વિડીયોની રકમ બનાવટી બેંક એકાઉન્ટમાં પડાવીને ગંભીર ગુનાઓને અંજામ આપેલ છે.
એસઓજીને એવી માહિતી મળી હતી કે અમુક વ્યક્તિઓ અમુક જગ્યાથી પોતે લિંક આપીને મંથલી ત્રણ મહિનાના, એક વર્ષના એવા પેકેજ આપી અને પોર્ન વિડીયો નું વેચાણ કરી રહ્યા છે. તો એસઓજીની ટીમ જ્યારે ત્યાં ગઈ ત્યારે Adajan ના બોલવડ કોમ્પ્લેક્સમાં ચોથા માળે અને ઓબરન કોમ્પ્લેક્સના ચોથા માળે જસ્ટ વિઝનરી એન્ટરટેનમેન્ટ કરીને એની ઓફિસ ચાલતી હતી અને ત્યાં એક ઘણા બધા લોકો ફોન ઉપર ટીએમ પરફ્યુમનું વેચાણ કરી રહ્યા હતા. ત્યારબાદ ત્યાં તપાસ કરતાં માલુમ પડ્યું કે આ લોકો જે છે એ પોતાનું એક વાસાબી સર્વર ઊભું કરેલું અને પોતાના સર્વર ઉપર જે પોર્ન વેબસાઇટ છે, જેમ કે બ્રાઝર છે, પછી પોર્ન હબ છે, પછી ફેક ટેક્સી છે, આવી બધી જે વેબસાઇટ છે જે અમુક ભારતમાં પ્રતિબંધિત છે અને અમુક જે છે એ પ્રીમિયમ ચાર્જ કરે છે, તો એના ઉપરથી એ લોકો વિડીયો ડાઉનલોડ કરી અને પોતાના સર્વર ઉપર મૂકી અને એનો એક્સેસ આ લોકો આપતા હતા.
સર, કેટલા રૂપિયા લેતા હતા? કસ્ટમર કઈ રીતે એ લોકો કોન્ટેક્ટ કરતા હતા?
તે લોકોનું એક પેજ ચાલે છે ટીએમ પરફ્યુમ કરીને ઇન્સ્ટાગ્રામ ઉપર, અને એના ઉપરથી વ્યક્તિનો કોન્ટેક્ટ થતો હતો અને ત્યારબાદ એમની પાસે મોબાઈલ નંબર આવતા, ત્યારબાદ એ પરફ્યુમની જે એડ હોય એ આપતા હતા અને ત્યારબાદ પોતાના સ્ટેટસની અંદર આ લોકો પોર્ન વેબસાઇટના અલગ અલગ પેકેજ બાબતના સ્ટેટસ મૂકતા હતા અને એ રીતે સંપર્ક કરતા. ત્યારબાદ જો કોઈ વ્યક્તિ આની અંદર ઇન્ટરેસ્ટ ધરાવે તો એને પેકેજ જે છે એ કેટલા રૂપિયાનું કયું પેકેજ છે એ પણ એ લોકો આપતા. એમાં એ લોકોનું એક મહિનાનું છસો નવ્વાણુંનું, ત્રણ મહિનાનું અગિયારસો નવ્વાણુંનું અને એક વર્ષનું ચાર હજાર નવસો નવ્વાણુંનું પેકેજની જાહેરાત આપતા હતા. ત્યારબાદ જો વ્યક્તિ એમાં રસ ધરાવે તો એને ક્યુઆર કોડ મોકલવામાં આવતો અને એને પાસેથી માની લો કે એક મહિનાનું લેવા માગતો તો છસો નવ્વાણું આવી જાય. ત્યારબાદ એને લિંક મોકલવામાં આવતી અને લિંકથી એક મહિનો સુધી પોતાના સર્વર પર રહેલા જે પોર્ન વિડીયો છે એનો એક્સેસ એ કરી શકતા હતા.
સાહેબ, કેટલા સમયથી આ રેકેટ ચાલતું હતું અને કેટલા લોકો આમાં સંડોવાયેલા છે?
પ્રારંભિક જે માહિતી અમને મળી છે એ મુજબ ત્રણેક મહિનાથી આ ચાલતું હતું અને અત્યાર સુધીમાં છસોથી સાતસો ગ્રાહકો એની પાસેથી આવો પેકેજ લીધેલા છે.
સર, આરોપી જે છે એમાં મુખ્ય આરોપી કોણ છે, શું કામ કરે છે?
આરોપી જે છે એમાં મુખ્ય આરોપી ચાર માલિક છે: જયમીન ડોબરિયા, શ્વેતુલ ડોબરિયા, હર્ષ પટેલ અને મિલન ચતુરભાઈ ગોંડલિયા. આ બધા જ કોઈક ને કોઈક રીતે કમ્પ્યુટર સાથે જોડાયેલા અને અગાઉ પણ નાના મોટા કોઈ કમ્પ્યુટરની લગત નોકરી કરેલા અને બહુ આના માલિકો ચાર છે. અને એ લોકોએ જે ચાર બીજા એની સાથે કામ કરતા હતા એમાં ઇરફાન મુસ્તાક અંસારી જે બુલવર્ડનો મેનેજર છે અને ત્યારબાદ આઈડી જનરેટ કરનાર જે એક સોફ્ટવેર જાણ જાણકાર માણસ છે વિનેશ પટેલ, અને જે ન્યૂડ વિડીયો જે છે એ સર્વરમાંથી ડાઉનલોડ કરી પોતાના વેબસાઇટમાંથી ડાઉનલોડ કરી પોતાના સર્વરમાં અપલોડ કરનાર જે છે એ પૂંજન કમલેશભાઈ પટેલ અને જેના ખાતામાં આ પૈસા આવતા હતા એ મયુરકુમાર બહાદુરસિંહ પરમાર, એમ ટોટલ આઠ આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે.
સાહેબ, કેટલા રૂપિયાનું આ?